હેલો ફ્રેન્ડ, નમસ્તે, કેમ છો? તો આજે હું બતાવીશ તમને કે બ્લાઉઝના માપ પરથી બ્લાઉઝનું કટિંગ કેમ કરવું, કટોરી બ્લાઉઝનું. તો આ છે આપણું રેડીમેડ બ્લાઉઝ, આપણે આમાંથી માપ લેવાનું છે. તો હવે આપણે આને આ રીતે ગોઠવી દઈશું. પહેલાં આપણે બ્લાઉઝમાંથી માપ લેવાનું છે. તો બ્લાઉઝને આ રીતે રાખી ને એની લંબાઈ રાખ લેવાની છે. તો એની લંબાઈ છે ચૌદ ઇંચ. હવે આપણે આની ચેસ્ટ માપવાની છે, છાતી એક્ઝેક્ટ આ રીતે રાખવાનું છે. તો આ છે સોળ ઇંચ. તો આની છાતીનું માપ આપણે કહેવાય કે આ સોળ ઇંચ છે, એટલે કે તે બત્રીસ ઇંચ થઈ જાય, એટલે ટોટલ છે બત્રીસ ઇંચ. આપણે એમાં અડધો ઇંચ એક્સ્ટ્રા વધારવાનું છે, કારણ કે આ કટોરીનું માપ છે એટલા માટે. તો થઈ જશે સાડા બત્રીસ. હવે કમરનું માપ લેવાનું છે. તો કમરનું માપ આ રીતે ખોલીને લેવાનું છે. આ બટન પટ્ટી નથી માપવાની, જ્યાં બટન પટ્ટી પૂરી થાય ત્યાંથી લઈને આવી રીતના સરળ માપી લેવાનું. તો આ છે કમરનું માપ છે અઠ્યાવીસ ઇંચ આ રીતે. હવે આમાં સ્લીવ્સ આપણે લાંબી કરવાની છે અને રેડીમેડ બ્લાઉઝમાં સ્લીવ્સ ટૂંકી છે, તો આપણે સ્લીવ્સનું માપ આમાંથી નહીં લઈશું. અને જો તમારે ટૂંકી બાય કરવી હોય તો આ રીતે માપ લઈ લેવાનું લંબાઈનું. આ રીતે આ ટૂંકી બાઈને આમાં લંબાઈ છે સાડા ત્રણ ઇંચ અને એનું મોડીનું માપ લઈ લેવાનું. તો મોડી છે સાડા પાંચ, એટલે એના થશે અગિયાર ઇંચ. પણ આમાં લાંબી બાઈ કરવાની છે મારે બ્લાઉઝમાં, તો એ મેં બોડીનું માપ લીધું છે, એ હું તમને સ્ક્રીનમાં આપી દઈશ. તો આ રીતે આપણે માપ લઈ લેવાનું છે, પછી એને કટિંગ કરવાનું છે. અને જો તમને માપ લઈને ના આવડતું હોય તો ડાયરેક્ટ તમારે બ્લાઉઝને પલટાવી દેવાનું છે અને આ બંને ભાગને આ રીતે અંદર નાખી દેવાના અને એને આ રીતે કરી ડાયરેક્ટ આ રીતે મૂકીને આપણે આનું કટિંગ કરવાનું હોય. બટ હું આવી રીતે નથી કરતી. જો તમને આ રીતે ફાવતું હોય તો તમારે આ રીતે પણ કરો તો સારું ચાલે. આ રીતે મૂકીને પરફેક્ટ રીતે આમ ગોઠવી દેવાનું, એક્ઝેક્ટ અહીંથી શોલ્ડરથી માર્કિંગ કરી દેવાનું. પણ હું આ રીતે નથી કરતી, હું ડાયરેક્ટ માપ લઈને કરું છું. હવે આપણે શોલ્ડરનું માપ લેવાનું છે. આ રીતે સરખું ગોઠવી દેવાનું અને આ બાજુના શોલ્ડરથી આ બાજુના શોલ્ડર સુધીનું આપણે માપ લઈ લેવાનું. તો આવશે દસ ઇંચ. તો દસના અડધા પાંચ થાય, એટલે આપણે પાંચ શોલ્ડર રાખવાના છે. એમાં ગળાની પહોળાઈ બે ઇંચ, એટલે ત્રણ ઇંચ શોલ્ડર વચ્ચે એમાંથી સિલાઈમાં જશે, એટલે વધશે અઢી ઇંચ શોલ્ડર. ટોટલ શોલ્ડર વચ્ચે આપણે અઢી ઇંચ. તો આ રીતે આપણે માપ લઈ લેવાનું છે. હવે આપણે ડ્રો કરવાનું છે. તો સૌથી પહેલા આપણે લંબાઈ લેવાની છે. તો લંબાઈ હતી ચૌદ ઇંચ, એમાં આપણે એક ઇંચ એક્સ્ટ્રા વધારવાનું, એટલે થઈ જશે પંદર. તો આ પંદર ઇંચનું માપ લઈ ને આપણે અહીંયા માર્કિંગ કરી દઈશું.
આ અસ્તરને બે ફોલ્ડમાં આ રીતે રાખવાનું છે અને નીચેથી આડાવડું ન થવું જોઈએ. જો અહીંયાથી આડાવડું હોય તો કાપી કાપી લેવાનું આપણે. મારે અહીંયા એક્ઝેક્ટ સરખું છે એટલે હું કાપી નથી. હવે આપણે અહીંથી શોલ્ડરનું માપ લઈશું. તો શોલ્ડર આપણે આવ્યા હતા પાંચ ઇંચ. આ પાંચ ઇંચના શોલ્ડર આ રીતે માર્કિંગ કરી દેવાનું. હવે આપણે આર્મોલ લેવાનું છે. તો આર્મોલનું માપ કઈ રીતે લેવું તે હું તમને કહું. આપણે રેડીમેડ બ્લાઉઝ લેવાનું છે, એને આ રીતે મૂકવાનું પાછળનો ભાગ. હવે જ્યાં શોલ્ડર આ સ્લીવ્સને એન્ડ આવે, મતલબ અહીંયા ઉપર આવે, ત્યાં આપણે જ્યાં શોલ્ડર આવે આર્મોલ, ત્યાં આપણે સીધી લાઈન કરી દેવાની અને આ શોલ્ડરથી નીચે સુધી લેવાનું. તો અહીંયા આવે છે સાડા પાંચ ઇંચ. તો આપણે અહીંયા પોણા છ લઈશું, થોડુંક એક્સ્ટ્રા સિલાઈ માટે પોણા છ લઈશું. તો અહીંયા મેં પોણા છ ઇંચ માર્ક કરી દીધું છે. અને અહીંયા જે પાંચ આવ્યા હતા તે એક્ઝેક્ટ પાંચ અહીંયા ડ્રો કરી દેવાના, એટલે સીધી લાઈન થઈ જાય આ રીતે. હવે આપણે છાતીનો ચોથો ભાગ લેવાનો, એટલે બત્રીસ આવ્યા હતા તો આઠ ઇંચ અને એમાં સવા આઠ નાખી ઉમેરી દેવાના એક્સ્ટ્રા. કટોરી બ્લાઉઝ હોય એટલે આવું કરવાનું. સવા આઠ પર હું નિશાન લગાવી દઉં છું. હવે અહીંયા માર્જિન લેવાનું છે, તો હું અહીંયા દોઢ ઇંચ માર્જિન લઉં છું, તમે અહીંયા બે ઇંચ પણ લઈ શકો છો. હવે આનું ગળું લાંબુ છે એટલે મોટું છે, ડીપ નેક છે, તો આપણે એમાં ડીપ નેકમાં હંમેશા આપણે શોલ્ડર હાફ ઇંચ, અડધા ઇંચ જેટલા આગળથી લેવાનું. શોલ્ડર તો આ જ રહેશે, પણ અહીંયા આ રીતે આપણે ત્રાહું ત્રાસી લીટી દોરવાની. હવે અહીંથી આપણે સવા એક પર નિશાન લગાડવાનું છે, વન પોઈન્ટ પચીસ પર, અને આ રીતે અહીંથી આર્મોલનો શેપ આપી દેવાનો. આ રીતે. હવે એકવાર આપણે આ આર્મોલને માપી લેવાનું. સાડા સાત આવે છે અને બ્લાઉઝમાં પણ માપી લઈશું કે શું સાડા સાત આવે છે. બરોબર, એક્ઝેક્ટ સાડા સાત થઈ ગયું છે, એટલે આપણે કંઈ વધારો ઘટાડો કરવાનો નથી. જો ઘટતું હોય તો આને થોડુંક નીચેથી લઈ જવાનું અને વધતું હોય તો થોડુંક ઉપરથી લઈ જવાનું, એટલે એ એક્ઝેક્ટ માપ ઉપર આવી રહી. આ રીતે. હવે આપણે કમરનો ચોથો ભાગ લેવાનો છે. કમર હતી અઠ્યાવીસ ઇંચ, એનો ચોથો ભાગ થાય સાત ઇંચ. એક ઇંચ એક્સ્ટ્રા અહીંયા જે આપણે ટક્સ લઈએ તે માટે, અને one point five inch margin જે આપણે અહીંયા લીધું તે તમે બે ઇંચ પર રાખી શકો છો.
હવે આપણે ગળાનું માર્કિંગ કરી નાખીએ. તો ગળું આપણે અહીંયા રાખવાનું છે બે ઇંચ અને એની લંબાઈ છે અગિયાર ઇંચ. આપણે ગળું બનાવવા માટે આપણે અહીંયાથી આ રેડીમેડ બ્લાઉઝનું આ માપ લેવાનું. તો રેડીમેડ બ્લાઉઝમાં આ માપ છે ત્રણ ઇંચ, તો આપણે એક ઇંચ એક્સ્ટ્રા કરીને લેવાનું, તો ચાર ઇંચ. અહીંયા ચાર ઇંચ મેં લીધું તો અગિયાર ઇંચ પર આપણું માર્કિંગ આવ્યું આ રીતે. હવે અહીંથી આપણે અઢી ઇંચ લેવાનું છે અને આ અને આ પોઈન્ટને મેળવી દેવાનું. અહીંયાથી આપણે ગળાનો શેપ આપી દઈશું. આ સિમ્પલ રાઉન્ડનું ગળું છે, તમે અહીંયા ડિઝાઇન પણ બનાવી શકો છો. આ રીતે આપણો બેક પાર્ટનું ડ્રોઈંગ થઈ ગયું છે. હવે આપણે એનું કટિંગ કરવાનું છે. તો ગળું આપણે અત્યારમાં નથી કટિંગ કરવાનું, ફક્ત એટલું જ કરવાનું છે. ગળું આપણે સીવતી વખતે કટિંગ કરીએ છીએ. હવે આપણે અહીંયા યોક પાર્ટનું કટિંગ કરવાનું છે. આ રીતે આપણે એક્ઝેક્ટ અહીંયા પાછળનો ભાગ આ રીતે મૂકી દેવાનો અને હું કહું એટલું આપણે ડ્રોઈંગ કરવાનું. આ ગળાનું જ્યાં નિશાન હોય બે ઇંચ અને આ શોલ્ડર બાજુથી આપણે ડ્રોઈંગ કરવાનું છે. આર્મહોલ અને અહીંયાથી થોડું, પછી આ ભાગને ઉઠાવી લેવાનો. હવે જે આપણે દોઢ ઇંચ માર્જિન લીધું હતું એનું નિશાન આપણે અહીંયા લગાડી દેવાનું. હવે આપણે અહીંયાથી ગળું માપવાનું છે. તો ગળું જ્યાં સુધી કટોરીનું વળાંક આવે ત્યાં સુધી જ માપવાનું છે, શોલ્ડરથી લઈને. તો અહીંયા આવે છે ચાર ઇંચ, તો આપણે પાંચ ઇંચ પર નિશાન લગાવી દેવાનું. હા, હું તમને એક સહેલી ટ્રીક દેખાડું છું આ યોક પાર્ટ એક્ઝેક્ટ માપનો કટિંગ કરવાનું. જો આવા બે ત્રણ બ્લાઉઝ સીવાના હોય તો આનો એક ફર્મો બનાવી લેવાનો. હવે યોક પાર્ટને આપણે લંબાઈ માપવાની છે. તો આપણે શોલ્ડરથી લઈને જ્યાં સુધી બેલ્ટ આવે એટલું જ માપવાનું છે. તો અહીંયા આવે છે અગિયાર ઇંચ. આ બેલ્ટનું માપ આપણે લંબાઈ નથી લેવાની, ખાલી બેલ્ટ સુધી જેટલું આવે એટલું લેવાનું. તો અગિયાર ઇંચ આવે તો આપણે બાર ઇંચ લેવાના સિલાઈ માટે. અહીંયા પણ આપણે જે દોઢ ઇંચ માર્જિન હતું એ નિશાન લગાડી દઈએ અને આ બંનેને મેળવી દેવાનું. અને આપણે આગળના આર્મહોલ પર હાફ ઇંચ જેટલું ડાઉન કરવાનું, ફ્રન્ટ ભાગમાં, આગળના ભાગમાં. હવે અહીંથી આપણે આ તમે માપીને પણ કરી શકો છો અથવા આમ પણ અંદાજો લગાડીને. તો બે ઇંચ હોય તો અઢી ઇંચ જેટલું આપણે અહીંયા નિશાન લગાડવાનું અને અહીંયા માપી લેવાનું. આ રીતે રેડીમેડ બ્લાઉઝ જ્યાં કટોરી હોય ત્યાંથી માપવાનું અહીંયા એટલું. તો અઢી ઇંચ આવે છે તો આપણે ત્રણ ઇંચ પર રાખશું, હાફ ઇંચ સિલાઈમાં જશે તે માટે. અને અહીંયા પણ ત્રણ ઇંચ રાખીને શેપ આપી દેવાનો છે ગોળાઈનો.
આ રીતે તો આપણું યોક પાર્ટમાં માર્કિંગ થઈ જાય. હવે આપણે એને કટિંગ કરી દેવાનું છે. આ રીતે આપણે યોક પાર્ટનું કટિંગ થઈ ગયું છે. હવે આપણે અહીંયા નીચેના બેલ્ટનું કટિંગ કરશું. આ બેલ્ટનું એ પણ આપણે માપીને કરવાનું છે. અને બ્લાઉઝ જ્યારે આપણે કટિંગ કરીએ ત્યારે બધી વસ્તુ કઈ રીતે ગોઠવવી તે પણ આપણને આવડવું જોઈએ, જેથી કરીને કાપડ આપણું બગડે નહીં. પહેલાં બેલ્ટની જે પહોળાઈ છે તે લેવાની, તો એ આઠ ઇંચ છે, તો આપણે એમાં બે ઇંચ એક્સ્ટ્રા રાખવાની, એટલે થઈ જશે દસ ઇંચ. અહીંથી એક સીધી લાઈન પહેલાં આપણે ડ્રોઈંગ કરી દઈએ, ત્યાંથી લઈને આપણે દસ ઇંચ પર માર્કિંગ કરી દેવાનું. હવે બેલ્ટની જે ગાજપટ્ટી બાજુની લંબાઈ આવે તે લેવાની છે, તો એ છે ચાર ઇંચ, તો આપણે એક ઇંચ એક્સ્ટ્રા રાખવાની એટલે થઈ જશે પાંચ ઇંચ. અને જે બંધ બાજુની જે આવે તે માપી લેવાનું, તો એ છે ત્રણ, તો આપણે એમાં પણ એક ઇંચ એક્સ્ટ્રા રાખવાનું. અડધો ઇંચ અહીંયા સિલાઈમાં જશે અને અડધો ઇંચ નીચે, તો થઈ જશે ચાર ઇંચ. અને આ બાજુ પર ચાર ઇંચ ઉપર માર્કિંગ કરીને એક સીધી લાઈન પહેલાં ડ્રોઈંગ કરવાની, પછી અહીંયા ત્રણ ઇંચ ઉપર માર્કિંગ આપીને અહીંથી આપણે ગોળાઈ લઈ લેવાની આ રીતે, જેથી આપણે બેલ્ટનો શેપ આવી જાય. હવે આપણે આનું કટિંગ કરી નાખીએ. અને જો તમારે આ બ્લાઉઝ સીવવાનો પણ વિડીયો જોતો હોય તો એની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં છે, તમે ત્યાંથી જોઈ શકો છો. ઓલરેડી મેં અપલોડ કરી દીધો છે. હવે કટોરીનો, તો આ કટોરીનો મેં પહેલાં જ ફર્મો બનાવી દીધો છે. અને જો તમારે જોવું હોય કે આ કટોરીને બ્લાઉઝના માપ પરથી કઈ રીતે ફર્મો કાઢવો અથવા ડ્રાય રફ ડ્રો કરવી, તો તો તમે જે મેં આની પહેલાં એક વિડીયો અપલોડ કરેલો છે તેમાં સમજાવેલું છે, તો તમે જોઈ શકો છો તેમાંથી. એ વિડીયોની લિંક પણ હું તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. આ રીતે કાપડ ન બગડે તેવી રીતના ગોઠવીને માર્કિંગ કરી દઈશું. બે ત્રણ બ્લાઉઝ સીવવાના હોય એક જ માપના, તો પહેલાં એક બ્લાઉઝ કટિંગ કરીને એનો ફર્મો કાઢી લેવાનો, જેથી કરીને બે ત્રણ વાર માપ ન લેવું પડે. અને એ જ માપનો પછી બીજા કોઈના માપ સેમ હોય તો તેમાં પણ કામ લાગી શકે.
આ રીતે આપણી કટોરીનું પણ કટિંગ થઈ ગયું છે. હવે આપણે અહીંયા કરવાનું છે સ્લીવ્સનું કટિંગ. અને આ બધું જે કાપડ વધે તે આપણે ગાંઠ પટ્ટી, બટન પટ્ટી, ગળા પટ્ટી કે કમર પટ્ટીમાં ઉપયોગ થઈ જાય, એટલે એક પણ કટકો નહીં વધે. હવે સ્લીવ્સનું કટિંગ કરવા માટે આ રીતે આપણે ચાર ફોલ્ડ કરી દેવાના. ઓલરેડી બે હતા અને ફરી એકવાર ફોલ્ડ કરી દે એટલે ચાર થઈ જાય. સૌથી પહેલા આપણે નીચેથી એક સીધી લાઈન ડ્રો કરી દઈશું. તો જે સ્લીવ્સનું માપ છે તે સાડા દસ ઇંચ છે, તો એમાં એક ઇંચ એક્સ્ટ્રા લેવાનું હોય, એટલે કે અડધો ઇંચ અહીંયાથી સિલાઈમાં જશે અને અડધો ઇંચ ઉપરથી, તો થઈ જશે સાડા અગિયાર ઇંચ. હવે આપણે બેક પાર્ટ લેવાનો છે. હવે અહીંથી આપણે આની ગોળાઈ માપવાની. જ્યાં માર્કિંગ કરેલું છે આ દોઢ ઇંચની નથી માપવાની, ફક્ત જ્યાં માર્કિંગ છે તેટલી જ. તો રહેશે સાડા સાત ઇંચ. તો આપણે અહીંયા સાડા સાત ઇંચ પર નિશાન લગાડી દઈએ. હવે ત્યાંથી આપણે ડાઉન કરવાનું છે અઢી ઇંચ. સાઈઝ જો મોટી હોય તો એમાં ત્રણ ઇંચ ડાઉન કરવાની અને બત્રીસ ચોત્રીસ એવી સાઈઝમાં અઢી ઇંચ. હવે આપણે ત્રાંસ માપવાનું છે સાડા સાત ઇંચ આ રીતે, અને દોઢ ઇંચ એક્સ્ટ્રા. એકદમ પરફેક્ટ માપ છે એટલે અહીંયા ઘટશે નહીં. થોડું ઘણું ઘટે તે આપણે એડજસ્ટ કરી લેવાનું. જો અહીંયા ઘટતું હોય તો અહીંયા સાંધો પણ લગાડી શકો. હવે અહીંયા એક ત્રાસી લાઈન ડ્રોઈંગ કરી દેવાની છે અને સ્લીવ્સનો શેપ આપી દેવાનો. હવે મોડીનું માપ લેવાનું છે. તો જે મોડી છે તે દસ ઇંચ છે, તો એનો અડધો આવશે પાંચ ઇંચ અને દોઢ ઇંચ એક્સ્ટ્રા માર્જિન. હવે અહીંથી આને મેળવી દઈશું. આ રીતે સ્લીવ્સનું પણ માર્જિન થઈ ગયું છે. હવે આપણે આનું કટિંગ કરી નાખીએ. એક સેન્ટરમાં નિશાન લગાડી દઈશું. હવે આપણે સ્લીવ્સમાં પણ જે આગળના ભાગમાં આપણે ડાઉન કરીએ તે કરી દઈશું.
હાફ ઇંચ જેટલું જ ડાઉન કરવાનું છે. હવે અહીંયા એક નિશાન લગાડી દેવાનું બે બાજુ, જેથી યાદ રહે કે આગળનો ભાગ છે. તો આ રીતે બે આગળના ભાગમાં આવશે અને આ પાછળના ભાગમાં. તો આજનો તમને આ વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટ કરીને જરૂર જણાવજો અને વિડીયોને પણ લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો આવું અવનવું શીખવા માટે. અને જેને આ શીખવું હોય તમારી ફ્રેન્ડ કોઈ પણને, તો એને પણ આ વિડીયો શેર કરજો. જય શ્રી કૃષ્ણ.